વીરદાસ પટેલ, ગામડું ગામ, ગામને પાદરે નદી, ત્યારે તો બધી નદીએ જ નાવા જાત, કા ગામનો કૂવો હોય કા ગામનું તળાવ હોય, કારણ કે ઘરે તો કાંઈ બાથરૂમ હતા નહીં, બે વસ્તુ બહાર જ કરવા જવી પડે. સવારની કાંઈ સોસ વિધિ કરવી હોય, સંડાસ પાણી, તોય ગામના પાદરે જવાતું, પણ નદી હોય. આ વીરદાસ પટેલ અખંડ ભગવાન સ્વામિનારાયણનું ભજન કરે. કનુ બાપા એક મિનિટ ભગવાન સ્વામિનારાયણને ભૂલે નહીં. અને આખે આખા એકાંતિક, જેમ પર્વત બાપાની સ્થિતિ એવી આ વીરદાસ પટેલની સ્થિતિ. હવે એક વખત એ નદીએ નાહવા ગયા. નદીએ નાહવા ગયા એટલે સેજે એક પથ્થર ઉપર એ નાતા હતા, પછી પાણી નાખતા હતા, જે કાંઈ સાધન હતું એનાથી પાણી નાખતા, પછી વાહો પાણી વાહે નાખી અને વાહો ખંજોળતા હતા, પણ પછી આખો હાથ તો ન પૂગે ને, જેટલો પૂગે એટલું પુગાડતા હતા. ગામનો એક વ્યક્તિ ત્યાંથી નીકળ્યો, એ સત્સંગી નહોતા, ભગવાન હારે કંઈ લેવા દેવા નહોતું, પણ વીરદાર વીરદાસ પટેલનો એને ગુણ હતો. એ જોઈ ગયા, લે આ તો વીરદાસ પટેલ છે. અને વાહે જે એનો શું કહેવાય ખંભો ને શું કહેવાય પીઠ, એ પીઠ જ્યારે એ ખંજોળતા હતા, જ્યારે ત્યાં પાણીનું સ્નાન કરાવતા હતા, એટલે આને એમ થયું કે હાથ નથી પૂગતો, લાવો હું પીઠ ચોડી દઉં. એવા ભાવથી વીરદાસ પટેલ પાસે આવ્યો. વીરદાસ પટેલને જય સ્વામિનારાયણ કીધા. સત્સંગી નહોતા, ભગવાન હરે કંઈ લેવા દેવા નહોતું, પણ ખાલી ગુણવાદી હતા. અને ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં કીધું ને, મારા આશ્રિતે ગુણગ્રાહી બન. અને ભગવાન ગુણગ્રાહી છે, ભગવાન જેવા છે એવા આપને કરવા માંગે છે, એટલે ભગવાને આપને આજ્ઞા કરી. મહારાજે કીધું કદાચ ગમે એવો માણસ હશે, એનામાં નવ્વાણું અવગુણ અવગુણ પીડાય છે, પણ એક ગુણ તો હશે ને. મહારાજે કીધું ઈ ગુણ કેચઅપ કરવો. શું કરવો? તો આપણે ઊંધું ચાલુ કર્યું છે. શું કર્યું છે? ગુણને બાદ બાકી કરી છે ને અવગુણને આપણે સ્વીકારી લીધા છે. કોઈ પણ માણસ હશે એનામાં બે વસ્તુ હશે, બધાય માણસ અવગુણ હશે અને ગુણ હશે, માઇનસ પોઈન્ટ એ હશે અને પ્લસ પોઈન્ટ એ હશે, બે વસ્તુ હશે. હશે કે નહીં હોય? હશે કે નહીં હોય? છે. એટલે ભગવાન સ્વામિનારાયણે મને તમને આજ્ઞા કરી કે મારા આશ્રિતે ગુણગ્રાહી બનવું, ભગવાનનું ભજન કરવું. કોઈ પણનો ગુણ લે, ભગવાન સ્વામિનારાયણે કીધું ગુણગ્રાહી બનવું. આ નિયમ લેવો, મારે લેવો ને તમારે બધાને લેવો. એક વસ્તુ કાયમી યાદ રાખજો, હું ઘણી વખત સભામાં ચોખવટ કરું, ચરિત્ર આવતા હોય ત્યારે ગુણની વાત આવતી હોય, ભજનની વાત આવતી હોય, ભક્તિની વાત આવતી હોય, સ્થિતિની વાત આવતી હોય, એકાંતિકપણાની વાત આવતી હોય, તો એવું જરૂરી નથી જે સભા કરે એનામાં બધા ગુણ હોય. મારી વાત નથી કરતો, બધાયની વાત કરું છું. એમાં ગુણ પડ્યા હોય એમ નથી કહેતો, એમાંય કાંઈક પડ્યું હોય, એમાંય અમુક ગુણ પડ્યા હોય, તો એ કથા વાર્તાના માધ્યમથી એને પણ એમાં ફેરફાર કરવાનો હોય. અત્યારે મેં જે ગુણની વાત કરી તો મારામાં પણ એવો સ્વભાવ હોય કે બધાના ગુણ હું પણ ન લઈ શકતો હોય, પણ આ સભાના માધ્યમથી મારે એ વાત જાણવાની રહે કે મારે પણ ગુણ લેવા છે. ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા તો બધાય માટે હરખી છે, એમાં નાના મોટા આ તે એવું કાંઈ ફેરફાર નથી કર્યો. મારે જે બધાના નિયમ અલગ અલગ કર્યા છે.
સંતોના નિયમ છે, ધર્મકુળના નિયમ છે, બ્રહ્મચારીના નિયમ છે, સધવા બાયુના નિયમ છે, સુવાસીની બાયુના નિયમ છે, પાર્ષદના નિયમ છે, વિધવા બાયુના નિયમ છે, ગ્રહસ્થના નિયમ છે. એ નિયમ પ્રમાણે આપણે ફોલો કરી અને ભગવાન સ્વામિનારાયણનું ભજન કરવાનું છે. આપણે બધા ગ્રહસ્થ છીએ તો ગ્રહસ્થના નિયમમાં મારે રહેવાનું છે, તમારે રહેવાનું છે. ભગવાન સ્વામિનારાયણને આપણે રાજી કરવા. એટલે એ હરિ એ ભગતને એમ થયું કે વીરદાસ પટેલની હાથ નથી પૂગતો તો હાલો એની પીઠ ચોડી દો. એ પીઠ ચોડવાની વાત કરી, પીઠ ચોડવાની વાત કરી, પીઠ ચોડવાની વાત કરી એટલે આવીને જય સ્વામિનારાયણ કર્યા કે વીરદાસ પટેલ જય સ્વામિનારાયણ. લે તમે આ બાજુ? તો કે આ બાજુ નીકળતો હતો તો તમે પીઠ ચોડતા હતા. તો કે હા, પીઠ ઉપર હાથ નથી પૂગતો, તો લાવો ને હું છોડી દઉં. વીરદાસ પટેલ કે પણ કેમ? તો કે લાવો ને ચોડી દો. વીરદાસ પટેલ કે કાંઈ વાંધો નહીં, એટલે પાણી નાખી અને એને પીઠ ચોડી. હું ચોડી? એને પીઠ ચોડી. પીઠ ચોડી એટલે વીરદાસ પટેલ ફ્રેશ થઈ ગયા. પછી એને જે કઈ કપડા એ સમયના હતા એ બધા પહેર્યા. વીરદાસ પટેલે એમ પૂછ્યું કે ભગત, તો કે હા. તો કે આ પીઠ ચોડવાનું કારણ હું? હું કીધું ગામના ને ગામના જ હતા. આ પીઠ મારું ચોડવાનું કારણ હું? તો કે બસ હું અહીંથી નીકળો ને પીઠ ચોડવાનું તમે જોતા હતા, તમે જોતા હતા એટલે મને એમ થયું પીઠ ચોડી દો. તો કે નહીં, આનું કઈ કારણ તો હોય ને. તો કે કારણ એ છે કે અમે તો ભજન નથી કરી શકતા, પણ તમે તો અખંડ ભગવાન સ્વામિનારાયણનું ભજન કરો છો. વીરદાસ પટેલ કે તે ગુણ કયો લીધો? ત્યારે એ સામેના વ્યક્તિ એમ કીધું કે અમે તો ભજન નથી કરી શકતા, પણ તમારા જેવા ભગવાનના ભક્તોમાં જો અમે ક્યાંક કામ આવી જાય તો અમારું પણ કલ્યાણ થઈ જાય. વીરદાસ પટેલ કે હું મારા ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરશે કે તારા જીવનું રૂડું કરશે. વીરદાસ પટેલ ઘેર આવ્યા ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરી કે મહારાજ તમારો છું ઈ બાને એની સેવા કરી છે, મહારાજ તમે એનું રૂડું કરજો. ને ઇતિહાસ એમ કે જ્યારે ઈ ભક્તનો અંતકાળ આવ્યો ને ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામમાંથી એને તેડી ગયા. ઓલા ભગતે પૂછ્યું કયું પુણ્ય? તો કે પુણ્ય એટલું કે તે મારા ભક્તોનો ગુણ લીધો કે અમે તો ભજન નથી કરી શકતા, તું ભજન કરે છો તો તારી સેવામાં અમારું કલ્યાણ થાય. આ ગુણના પ્રતાપે હાલ ભગવાન સ્વામિનારાયણ કે વિમાનમાં બેહી જા, અક્ષરધામ આપી દેવું છે, અક્ષરધામ આપી દેવું છે. વિચાર કરો ભગવાને કેટલી કૃપા કરી છે. અનંત કરોડો બ્રહ્માંડના માલિકે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુજીએ કેટલી કૃપા કરી છે.